congress નેતા અમિત ચાવડાએ વિધાનસભા ચાલી રહેલા પ્રશ્નોત્તરી સત્ર દરમિયાન જણાવ્યું કે એક તરફ વિધાનસભામાં આરોગ્ય વિષયક ચર્ચા થઈ રહી છે, તો બીજી તરફ આરોગ્ય વિભાગના કર્મચારીઓ નવ દિવસથી ધરણા પર બેઠા છે. આ કર્મચારીઓ જેમણે કોરોના સમયે લાખો લોકોના જીવ બચાવ્યા હતા, તેઓ હવે પોતાની માંગણીઓ માટે લડી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે સરકાર પોતાના વચનોથી ફરી ગઈ છે અને કોઈ નક્કર ઠરાવ કરવામાં નિષ્ફળ રહી છે. ત્યારે તેમણે કહ્યું કે કોંગ્રેસની માંગણી છે કે સરકારે આરોગ્ય કર્મચારીઓને બેઠક માટે બોલાવવા જોઈએ તેમજ માંગણીઓ પૂરી કરવી જોઈએ. લોકોને આરોગ્ય સેવાઓની અછતનો ઉકેલ લાવવો જોઈએ અને કર્મચારીઓ પર લેવાતા કાયદાકીય પગલાં નાબૂદ કરવા જોઈએ, કારણ કે આનાથી દર્દીઓ હેરાન થઈ રહ્યા છે.
લાંબા સમયથી આ કર્મચારીઓ પોતાની નાણાકીય માગણીઓ, વહીવટી માગણીઓને લઈ ને સરકારને સતત રજૂઆત કરતા આવ્યા છે. સરકારે પણ અનેક વખત વાટાઘાટો કરી, એમને ઠાલા આશ્વાસનો આપ્યા, એના માટેની કમિટી બનાવી, પરંતુ આજ દિન સુધી એ કમિટીએ જે ભલામણ કરી એ ભલામણોનો અમલ પણ સરકાર કરવા માગતી નથી. અને એટલા જ કારણે આખા gujaratમાંથી આરોગ્ય કર્મચારીઓ પોતાની નાણાકીય અને વહીવટી માગણીઓને લઈ અને છેલ્લા નવ નવ દિવસથી gandhinagaraમાં ધામા નાખીને આંદોલન કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે. આજે નવમો દિવસ છે, પણ સરકારના પેટનું પાણી હાલતું નથી. એમની જે વ્યાજબી માગણીઓ છે કે એમને ટેકનિકલ ગ્રેડ પે મળવો જોઈએ, જે ખાતાકીય પરીક્ષાઓ થાય છે એમાં આરોગ્ય વિષય સિવાયના પ્રશ્નોત્તરી થાય એવી ખાતાકીય પરીક્ષાઓ રદ થવી જોઈએ, નાબૂદ થવી જોઈએ અને અન્ય નાણાકીય અને વહીવટી માગણીને લઈ આંદોલનનો નવમો દિવસ થયો હોવા છતાં સરકાર એની સાથે વાટાઘાટો કરવા પણ તૈયાર નથી. ઉલટું અંગ્રેજોની નીતિ મુજબ દરેકને દેશના બંધારણે અભિવ્યક્તિની આઝાદી આપી છે, પણ આ સરકાર હવે નવા અંગ્રેજો રૂપે લોકોને વિરોધ કરવાનો નહીં, અભિવ્યક્તિ રજૂ નહીં કરવાની અને એ રીતે એમની પર કાયદા અને કાનૂન લગાવી અને અનેક લોકોને નોકરીમાંથી ટર્મિનેટ, સસ્પેન્ડ કરવાના આદેશો કરી રહ્યા છે.